નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આ વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એટલે તમે ખાસ દર્શક મિત્રો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તમને આગળ આખો વિડીયો બતાવશું. વિડીયોની અંદર કાંઈક નવું જ થઈ રહ્યું છે, તમે જોશો ને તો જ તમને ખબર પડશે. કારણ કે દર્શક મિત્રો, આ વિડીયો જોવો જરૂરી છે. બધા લોકો એટલી લાઇક, કોમેન્ટ અને વિડીયો શેર કરે છે, એટલે તમે પણ ખાસ આ વિડીયો જોજો દર્શક મિત્રો, અને તમે પણ શેર કરો ને આ વિડીયોને લાઇક કરજો. જે આ બેન છે તલવાર સાથે એવી રીતે રમી રહ્યા છે, જાણે કાંઈક અલગ જ રીતે રમી રહ્યા, તમને એવું લાગી રહ્યું કે આ શું કરી રહ્યા છે. એટલે તમે પણ આ વિડીયો જોવો ને તો જ તમને ખબર પડશે. આ બેનનો ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો.
અમે ઠાકોરો, અમે ઠાકોરો, ઠાઠ વાળા ઠાકોરો, અમે વટવાળા. અમે મોંઘી મોંઘી ગાડીઓ વાળા ઠાકોરો, અમે વટવાળા.